શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આજે આપણે ધનુર્માસમાં પ્રભુને ધરવામાં આવતા ખીચડા વિશેની ભાવભાવના જોઈશું. આપણે ત્યાં પ્રભુને ત્રણ પ્રકારના ખીચડા આરોગાવવામાં આવે છે. તો એ પૈકી પહેલો જોઈએ તો મોળો ખીચડો, બીજો તીખો ખીચડો કે જે મરી મસાલાથી ભરપૂર હોય છે, અને ત્રીજો ખીચડો તે ગળ્યો ખીચડો કે જેમાં સૂકા મેવાનું પ્રાધાન્ય હોય છે. અને ખાસ કરીને ગૃહ સેવામાં તેમજ હવેલીઓમાં મકર સંક્રાંતિના દિવસે ખાસ ખીચડાના ભોગ ધરાવવામાં આવતા હોય છે. અને ખીચડાની વાત કરીએ તો આપણને કર્માબાઈનો ખીચડો જરૂર યાદ આવે. તો કર્માબાઈ કોણ હતા, કોનો અવતાર હતા અને પ્રભુ કર્માબાઈનો ખીચડો આરોગવા માટે દરરોજ કર્માબાઈના ઘરે પધારતા હતા, તે પણ ભાવભાવનાનો આપણે આજે સત્સંગ કરીશું. તો દ્વાપર યુગની સમાપ્તિમાં ભારતના ભાગ્ય વિધાતા બની અને અધર્મનો વિનાશ તથા ધર્મની સંસ્થાપના કરવા માટે પ્રગટેલા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રીકૃષ્ણ સ્વરૂપે મથુરાથી ગોકુળના નંદાલયમાં પધાર્યા. વાત્સલ્ય મૂર્તિમાં માતા જશોદાજીએ લાલાને લાડ લડાવવામાં કોઈ કમી નથી રાખી. ગોકુલની લીલા બાદ પ્રભુ મથુરા અને ત્યાંથી પછી દ્વારિકામાં બિરાજ્યા. હવે બીજી બાજુમાં જોઈએ તો બીજી બાજુ માતા યશોદાનું જ્યારે પ્રારબ્ધ પૂરું થવા આવ્યું અને લાલાની યાદ પ્રબળ બની ગઈ, ના ખાવું ભાવે, ના પીવું ભાવે, નયનોમાં નીંદ ના આવે, લાલાની યાદ સતાવે, ત્યારે જ ત્યાં વક્ષસ્થળ ઉપર લાલો પ્રગટ થયો. માતાજીને લાલાની ખૂબ યાદ આવતી હતી ત્યારે પ્રભુ વક્ષસ્થળ ઉપર પ્રગટ થયા અને મા યશોદાજીને ઝાંખી આપી અને સાથે એક વરદાન આપ્યું. અને તે વરદાન પ્રમાણે કળિયુગમાં કાનુડાને ફરીથી લાડ લડાવવા માટે પુરી ક્ષેત્રે કર્માબાઈ થઈ અને માએ ફરી અવતાર લીધો. ધનુર્માસમાં વહેલી પરોઢે જાગી લાલા માટે ખીચડી બનાવે અને મંદિરનો બાલભોગ ત્યજી પ્રભુ જગન્નાથજી બાલ સ્વરૂપે કર્માબાઈની ગોદમાં બિરાજી અને તેના હસ્તે ખીચડી આરોગે.
વર્ષો સુધી આ ક્રમ ચાલ્યો. વૃદ્ધાવસ્થામાં એક દિવસ સ્નાન કરીને ખીચડી બનાવતા કર્માબાઈને વિલંબ થયો અને પ્રભુ પધાર્યા ને થોડી વારમાં તો મંદિરના શંખ ઘંટ વાગ્યા અને પ્રભુ તો મંદિરમાં પધારી ગયા. મા કર્માબાઈ તો વ્યાકુળ બની ગયા અને હાથમાં ખીચડી લઈ અને મંદિરમાં પહોંચી ગયા. બેટા, અચાનક કેમ દોડીને જતો રહ્યો? કર્માબાઈ લાલાને વિનવે છે કે બેટા, અચાનક કેમ દોડીને જતો રહ્યો? લે, આરોગી લે. એમ કહેતા જ મંદિરની વેદી ઉપર કર્માબાઈ ઢળી પડ્યા અને પ્રભુમાં સમાઈ ગયા. તો ત્યારથી ખીચડી ભોગની પરંપરા શરૂ થઈ અને શિયાળામાં મેવા મસાલા પધરાવી વૈષ્ણવો નિત્ય પ્રભાતે ખીચડો ધરાવે છે અને પ્રભુને ખીચડો આરોગાવે છે. તો ધન્ય છે મમતાના મહાસાગર સમા મા યશોદાજીને તથા તેમના પ્રેમના બંધને પ્રભુને. તો આ આપણે ખીચડાની ભાવભાવના વિશે સત્સંગ કર્યો. ફરી પાછા આપણે કોઈ સત્સંગમાં મળીશું. ત્યાં સુધી સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.